નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, યુપીના અયોધ્યામાં માનવતાને લજવતો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક વૃદ્ધ મહિલાને તેના પરિવારના સભ્યો રસ્તા પર મૂકીને ભાગી ગયા હતા. બાદમાં મહિલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વૃદ્ધાને ફૂટપાથ પર છોડી રહ્યા છે. હાલમાં આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે આ કિસ્સો કોતવાલી પોલીસ સ્ટેશન અયોધ્યા વિસ્તારના કિશુનદાસપુરનો છે. અહીં કેટલાક લોકો રાત્રિના અંધારામાં એક વૃદ્ધ મહિલાને ઈ રિક્ષામાં લઈ આવ્યા હતા અને તેને રસ્તાની બાજુમાં ફૂટપાથ પર છોડીને ભાગી ગયા હતા. આ કામમાં મહિલાઓ પણ સામેલ હતી. બીમાર વૃદ્ધ મહિલાને આ રીતે રસ્તામાં મૂકીને પરિવારે માનવતા લજવી છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે એક ઈ રિક્ષામાં વૃદ્ધ મહિલાને લાવીને કિશુનદાસપુર નજીક મૂકી તેમના ઉપર ધાબળો ઓઢાડીને ત્યાંથી ભાગી ગયા હતા. સ્થાનિક લોકોએ આપેલી માહિતીના આધારે પોલીસ ઘટના સ્થળે પહોંચીને મહિલાને તાત્કાલિક દર્શનનગર ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન મહિલાનું મૃત્યુ થયું હતું.